Soch News, एक नई सोच के साथ।
પાલનપુરના લાલાવાડમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શિક્ષણ વર્ગનું સમાપન કરાવ્યું. શિક્ષણ ફક્ત ઉન્નતિ માટે નહીં, પરંતુ રાષ્ટ્રની ઉન્નતિ માટે પણ એટલું જ મહત્વનું બને છે. ત્યારે જ્ઞાતિ વચ્ચે વૈમનસ્યના ભાવ ત્યાં જઈને રાષ્ટ્રના હિત માટે એકરૂપ થઈને સાથ સાથે કામ કરવું જોઈએ. સંગઠિત સમાજે જ સ્વતંત્રતાની ગેરંટી છે. પાલનપુરના લાલાવાડમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શિક્ષણ વર્ગના સમાપન પ્રસંગે આરબી પટોલ હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શિક્ષણ વર્ગનો કાર્યક્રમ યોજાયો, જેમાં એકસો બાસઠ સ્થાનમાંથી ત્રણસો પાંચ શિક્ષાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ધોરણ નવથી પીએચડી સુધીના એકસો ઇઠોતેર વિદ્યાર્થીઓ તેમજ વ્યવસાય એકસો ને સત્યાવીસ સ્વયંસેવકો પ્રશિક્ષણ થયું હતું. કાર્યક્રમની શરૂઆત સત્તર મે બે હજાર ચોવીસથી કરાઈ હતી. કાર્યક્રમમાં સેવકો દ્વારા સંચાલન, દંડ યુદ્ધ, ઘોષવાદન, યુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં અતિથિ વિશેષ તરીકે નારાયણભાઈ રાવળ પ્રમુખ, વિચરતી વિમુખ યશવંતભાઈ ચૌધરી પશ્ચિમ ક્ષેત્ર સહકાર્યવાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રાકેશ પટેલ.